ખેડૂતો માટે મસ્ત મજાની પ્રોડક્ટ આપણે લઈને આવ્યા છે. ખેડૂતોનું જે કહેવાય બ્રહ્માસ્ત્ર શું છે ને એ આજે તમને આજે પૂરેપૂરી માહિતી હું નહીં સમજાવું પણ અમારા જયસનભાઈ સમજાવશે. ભાઈ જયસનભાઈ, કેમ છો?
બસ મજામાં.
આજે તમારી આ પ્રોડક્ટ છે તો એના વિશે મને થોડીક માહિતી આપો.
અમારી આ બે પ્રોડક્ટ છે એ ખેડૂત માટે ખૂબ લાભદાયક છે અને આ વસ્તુ ખેતીના વિકાસ માટે ખૂબ જરૂરી છે. આ બે પ્રોડક્ટથી પાકનો વિકાસ થાય છે, ઉત્પાદન વધે છે અને આપણો માલ સારો ઉતરે છે.
અને તો આ શું આના બેનિફિટ શું હોય છે અને શું આ ઉપયોગ થતું હોય છે?
આ બે પ્રોડક્ટ તમારા મૂળિયા, પાકના મૂળિયાને જમીનમાં ઊંડું ઉતારે છે, એને ફૂલની સંખ્યા વધારે છે અને ઉત્પાદનમાં વધારો કરે છે. આ પ્રોડક્ટ દરેક પાકમાં વપરાય છે, પણ હાલ આવનારી સિઝનમાં અમને ખેડૂતોના ખૂબ ફોન આવતા હોય છે કે આ અમારે શેમાં વાપરવું, એટલે એના માટે ધાણા છે, ચણા છે, ઘઉં છે, જીરું છે અને બટેટા છે, આ વસ્તુમાં આનો પુષ્કળ ઉપયોગ થાય છે.
તો આ લેવું હોય તો મળશે ક્યાં?
આ તમારે લેવું હોય તો ગુજરાતના ગામડાઓની સહકારી મંડળીમાં, તાલુકા સંઘમાં, જિલ્લા સંઘમાં અને અગ્રણી એગ્રોમાં તમને આ મળી જશે.
ગુજરાતના હરેક જિલ્લામાં તમને મળી જવાનું છે ને આપણા નંબર શું છે એ જરાક કહી દો.
મારા નંબર છે 8511074110.
તો ભાઈ જોયું ને તમે ખેડૂતોનું બ્રહ્માસ્ત્ર, આજે જ સંપર્ક કરો ને આજે જ મંગાવી લ્યો અને પહોંચી જાજો.